પોરબંદરનો ટ્રક ડ્રાઈવર ખંભાળિયામાં નશાની હાલતમાં ઝડપાયો. 6 ઓક્ટોબરના રોજ ટ્રક ડ્રાઈવર નશાની હાલતમાં ઝડપાયા બાદ પોલીસે અટકાયત કરી. પોરબંદરના બિરલા ફેક્ટરીમાંથી માલ ભરી ખંભાળિયા તરફ જઈ રહ્યો હતો ટ્રક. ટ્રક અને ડ્રાઈવર છોડાવવાના પોલીસ પૈસા માંગ્યા હોવાના આક્ષેપો સાથે ગૃહમંત્રીને રજૂઆત. પોરબંદરના રહેવાસી પાસે ખંભાળિયા પોલીસે 10,000ની લાંચ માંગણી કરી હોવાનો આક્ષેપ. કરણ અને ભીમજી નામના પોલીસે કર્મચારીએ લાંચ માંગી હોવાના આક્ષેપો. પોરબંદરના રમેશભાઈ ઉર્ફે વિરમ ઓડેદરા દ્વારકા એસીપી તેમજ ગૃહમંત્રીને કરી રજૂઆત.
મારું નામ વિરમ અરસી ઓડેદરા છે. હું પોરબંદરનો રહેવાસી છે. મારા ભાઈનું ડમ્ફર ખંભાળિયા રેલવે ફાટક પર પકડ્યું હતું 6/10/2025 રોજ. પકડી ડ્રાઈવરને એમ કીધું દારૂ પીધલ છે, તો અમારા ડ્રાઈવરને ભાઈને ફોન આવતા અમે અહીંથી પોરબંદરથી ખંભાળિયા ગયા. ખંભાળિયા ગયા હતા, ત્યાં તપાસ કરતા ડ્રાઈવર અમારો પોલીસ સ્ટેશન લોકઅપ હતો. ત્યાંથી અમે એને પૂછતા એની કીધું કે ભાઈ તપાસ ખીમજી મુરુ ગોંજિયાના હાથમાં છે, તમે એના વાત કરી લો. એને વાત કરી તો એની કરણભાઈને કીધું, કરણભાઈ ત્યાં છે, ત્યાં હાજરમાં છે, એને હારે વાત કરી. તો એના હારે વાત કરતા હાજે અમારે પક્ષેથી એની લાંચ પૈસા માંગ્યા. મારી કોઈ પૈસા અત્યારે નથી કે કંઈ ન છૂટે ડ્રાઈવર. તો એ પાસે જમવા ભાગી ગયા. પછી પાછો બીજે દિવસે ગયા હતા તો ખીમજીભાઈને ફોન કર્યો તો ન કર્યો. પાછો 3, 3:30 વાગે અમે વાત કરીને મને બોલાવ્યો ત્યાં પોલીસ ચોકીએ બસ સ્ટેશનની સામે. ત્યાં મારી પાસે પૈસા માંગ્યા ને એ કહે કે તારે કે અભિપ્રાયને ડમ્ફરને છોડાવવું હોય તો તારે એટલા પૈસા થાય. એટલા પૈસા મારા પાસે નહોતા. મેં 3,000 રૂપિયા એને આપ્યો ને 7,000 રૂપિયા બાકી રાખ્યો. બીજે દિવસે દેવા ગયા તો બીજે દિવસે પૈસા ન સ્વીકાર્યા ને હવે મારી ડમ્ફરનો અભિપ્રાય દેતા નથી ને મારી ગાડી છૂટતી ને આજની તારીખમાં પણ મારી ગાડી હજી છૂટી નથી.
આપણે જે ગાડી હતી એ ક્યાંથી નીકળી હતી અને શું શું માલ ભર્યો, ક્યાં રોક્યો?
આપણે નિરમા ફેક્ટરીમાંથી વેસ્ટ માલ હતો ને પોરબંદરથી પડાણા આસપાસ અમારે ખાલી કરવાનો હોય, બેલાનો માલ હોય, વેસ્ટ માલ હોય.
અને આ પૈસા તમારે માંગ્યા, શેના માંગ્યા હતા? કોણ કોણ વ્યક્તિ કોણ હતું માંગનાર?
એ ભીમજી મુરુ ગોંજિયા કરીને હતો ને પેલા ડિમાન્ડ કરણભાઈએ કરી, પછી બીજે દિવસે ભીમજીભાઈએ પૈસા લીધા મારા પાસે.
કેટલા લીધા?
3,000 રૂપિયા લીધો ને 7,000 રૂપિયા મારે દેવાનો હતો. એ હું પાછું બીજે દિવસે દેવા ગયો તો એ સ્વીકાર્યા નહીં ને હવે મારી ગાડી છોડતા નથી. એને ડાઉટ થયો કે મારો રેકોર્ડિંગ કરે.
અને આ બે છે એને તમારે આગળ પૈસા માંગ્યા હતા, બરોબર? એ બેની પોસ્ટ શું છે, ક્યાં નોકરી કરે છે?
ખંભાળિયા ત્યાં અમારે મારી એફઆઈઆર હતી ને એમાં મેં જોયું ને તો એને કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ એવી રીતના લખેલું હતું એનું.
આ તમે ક્યાં રજૂઆત ક્યાં ક્યાં કરી અત્યારે છેલ્લે?
મેં રજૂઆત કરી દેવભૂમિ દ્વારકા એસપી, પછી રેન્જ આઈજી ને ગૃહમંત્રી.
હવે તમારી માંગ શું છે?
મારી માંગ એ જ છે કે આવી રીતે હોય ને નબળા માણસોને કોઈને દબાવે, ધમકાવે, ખોટી રીતના હેરાન કરે તો ઉપર અધિકારીને હું જાણ કરવા માંગુ છું કે જરા આમાં ધ્યાન દોરે.